ફોર you square plus આઠ યુ, આના અવયવ પાડવાના છે. અવયવ પાડીને શૂન્ય શોધવાના છે અને શૂન્ય ઉપર અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચેક કરવાનો છે. ફટાફટ શરૂ કરીએ. સૌથી પહેલા આપણો બહુપદી કઈ છે? ફોર you square plus આઠ યુ, બરાબર. હવે આના અવયવ પાડવાના છે, પણ એ પહેલા આના શૂન્ય શોધવા માટે આ બહુપદી બરાબર આપણે કેટલી લખી દઈશું? ઝીરો લખી દઈશું. ઓકે, હવે આ કયા ચલની બહુપદી છે? યુની બહુપદી છે. તો અહીંયા યુના મૂલ્યો શોધવાના છે. ઓકે, યાદ રાખો, ચલ કોઈ પણ હોઈ શકે. જનરલી આપણે એક્સ આપેલું હોય છે, પણ એક્સ સિવાય પણ કંઈ પણ હોઈ શકે. હવે સર આના અવયવ કેવી રીતે પાડીશું? આના અવયવ કેવી રીતે પાડીશું? તો આમાં અવયવનું આપણું જે પહેલું પગથિયું છે, ખબર છે કયું છે? પહેલું પગથિયું અવયવનું આપણે શીખ્યા છે કોમન કાઢતા, સામાન્ય નીકાળવાનું. આ બંનેમાં તમને કંઈક સામાન્ય લાગે છે? હા સર, સામાન્ય લાગે છે. જેમ કે આ ચાર અને આઠ, આ બંને ચારથી વિભાજ્ય છે, એટલે આપણે એને ચાર કોમન કાઢ્યા. અને અહીંયા યુ બે વાર છે અને અહીંયા યુ એક વાર છે, તો આપણે you common કાઢ્યું, બરાબર. તો વધ્યું શું? તો અહીંયા ચાર નીકળી ગયા, યુ બે વારમાંથી એક વાર નીકળી ગયા, તો અહીંયા એક વાર યુ વધ્યું, બરાબર. અહીંયા યુ તો નીકળી ગયો, ચાર દુ આઠ થાય, એટલે અહીંયા લો અવયવ પડી ગયા. શું વાત કરો છો સર? યસ બેટા, અવયવ પડી ગયા, બરાબર છે. બધા જ દાખલા ખતરનાક ના હોય, બરાબર, યાદ રાખો, આવા પણ દાખલા હોય. હવે આના અવયવ પડી ગયા તો સર આપણે શું કરતા હતા? પહેલા અવયવ બરાબર જીરો લઈ લેતા હતા, અથવા આ આપણો પહેલો અવયવ કહેવાય, બરાબર. અને બીજા અવયવ બરાબર જીરો લઈ લઈએ. ઓકે, તો પહેલો અવયવ જીરો છે, તો યુ બરાબર જીરો ભાગ્યા ચાર, માટે યુનું મૂલ્ય પહેલું આવશે જીરો, બરાબર છે. અને અહીંયા પ્લસ ટુ પેલી બાજુ જશે તો શું થઈ જશે? Minus two. તો લો, આ બે આપણાને શૂન્યો મળી ગયા. તો સર બહુપદીનું શૂન્ય શૂન્ય પણ હોઈ શકે? હા, હોઈ શકે. ભાઈ નામ એવું આપ્યું છે તો આપણે શું કરી શકીએ? શૂન્યનો મતલબ એ થયો કે ચલની એવી કિંમત જે બહુપદીને શૂન્ય બનાવી દે. તો આ બંને કિંમતો એવી છે જે આ બહુપદીમાં તમે મૂકશો તો જવાબ કેટલો આવશે? જીરો આવશે. હવે આપણે સહગુણકો અને શૂન્ય વચ્ચેનો સંબંધ ચેક કરવાનો છે. સૂત્ર આપણે જાણીએ છીએ, સૂત્ર આપણે જાણીએ છીએ, બરાબર. તો હું શું કરું? પહેલા અને સહગુણકો મૂકી દઉં, બરાબર. ચલો આપણે નવા પેજ ઉપર જ કરીએ. ફોર you square plus આઠ યુ, બરાબર. આ આપણું બહુપદી છે. અને શૂન્ય કયા કયા આવે? તો પહેલાને આલ્ફા કહી દઈએ શૂન્યને, ઝીરો છે, અને બીજું છે બીટા, એને આપણે કહી દઈએ માઇનસ બે. આ બે આપણા શૂન્યો છે. ઓકે, હવે આપણે આમાં સહગુણકો શોધવાના. તો પહેલો સહગુણક એક્સ સ્ક્વેર. હવે મેં હમણાં કહ્યું એ પ્રમાણે કે અહીંયા ચલનું નામ બદલાઈ ગયું છે, પણ એનાથી ટેન્શન નહીં લેવાનું. એક્સની જગ્યાએ યુ છે તો યુ સ્ક્વેરનો સહગુણક, તો એ આપણો એ હશે.
પછી એક્સનો સહગુણક એટલે કે યુનો સહગુણક એ આપણો બી હશે. અને પછી અચળ પદ, તમે કહેશો સર આમાં અચળ પદ તો છે જ નહીં, જો યુ વગરનું પદ તો કોઈ છે જ નહીં, તો નથી તો સારું છે, તો સીનું મૂલ્ય કેટલું થઈ ગયું? ઝીરો. આ રીતે સહગુણકો શોધી દીધા, બરાબર. ચલો હવે શૂન્યોના સહગુણકો અને શૂન્ય વચ્ચે આપણે સંબંધ ચેક કરીએ, બરાબર. પહેલું છે, પહેલું સૂત્ર આપણે બધા જાણીએ છીએ આ, અને બીજું સૂત્ર પણ આપણે બધા જાણીએ છીએ, alpha into beta is equal to C upon A. આ બંને જવાબો ચેક કરીએ. ચલો આલ્ફા પ્લસ બીટા, તો આલ્ફા કેટલા છે સર? જીરો છે. સર બીટા કેટલા છે? સર માઇનસ બે છે. તો જીરો માઇનસ બે બરાબર શું આવશે? માઇનસ બે. તો આ આપણો પહેલો જવાબ આવ્યો. હવે આ સેમ જવાબ અહીંયા આવવો જોઈએ, જોઈએ આવે છે કે નહીં. તો મેં માઇનસ મૂક્યું, બીનું મૂલ્ય મેં કૌંસમાં મૂક્યું, બરાબર, અને એનું મૂલ્ય કેટલું છે? ચાર. તો માઇનસ આઠ ભાગ્યા ચાર, માઇનસ આઠને તમે ચાર વડે ભાગો એટલે જવાબ કેટલો આવે? માઇનસ બે. જુઓ તો આ બે સરખા થઈ ગયા. અરે ભાઈ થતા જ હોય, જો તમે સાચી ગણતરી કરી હોય તો આ બે સરખા જ થતા, બરાબર. ચલો આલ્ફા ઇન્ટુ બીટા, આલ્ફાનું મૂલ્ય જીરો છે, બીટાનું મૂલ્ય માઇનસ બે છે. જીરો કોઈ પણ મોટા તુરંગખાન સાથે ગુણાય ને તો બી જવાબ જીરો આવે ભાઈ. આ બંનેનો ગુણાકાર થઈ ગયો જીરો, તો પહેલો જવાબ આવી ગયો. હવે શું આ જવાબ બી જીરો છે? જોઈ લઈએ. તો સીનું મૂલ્ય કેટલું છે? જો જીરો છે, અને એનું મૂલ્ય કેટલું છે? ચાર છે. તમે જીરોના કેટલા બી ટુકડા કરો, જીરો જીરોને કેટલા બી વડે ભાગો, જવાબ શું આવે? જીરો આવે. તો લો આ બંને પણ કેવા થઈ ગયા? સરખા થઈ ગયા.